શંકરને વાલા એના પાર્વતીને,
એ શંકરને સંગને વાલા સખા પાર્વતી રે,
શંકરને વાલા એના પાર્વતીને,
એ ગોપીયુને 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 ગોપીયુને. આમાં સંત દેખીને નમન કરીએ અને વળી ચપટ નમાવી દઈ જોને શીશ. પણ એ ગુના તમારા ક્યાં કરે? અરે રે વો તો લાખો કરે બક્ષીસ.
સંત ચટકો લાગા વિના, સંત ચટકો લાગા વિના અનકી ને કિરદાર, પણ ઈ અણકી અણકી ભમરી બને. અરે રે અમાનરને
હો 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 આમાં સંત મિલન ગુજાઈએ અને તજી દો માન મોહન અભિમાન. એ પણ એક ગુના તમારા ક્યાં કરે? અરે રે કર દે લાખો ગુના બક્ષીસ. મહારાજ, સુંદર મજાનો તને કાગળ લખી દીધો.
હા હા
હવે તારે અહીંથી બરસાના જવાનું છે.
હા, હવે એ ઉતાવળ જ કરવી જોઈએ, એમાંય નહીં હાલે.
ઉતાવળ તો કરવી પડે મહારાજ, એનું કારણ કે સમય સમયનું કામ કરે, તારે તારું કામ કરવાનું.
હા હા,
કારણ કે સમય વહી ગયા પછી તું જાતો બધું નકામું છે.
હા હા,
અને પાછો તારો મારે એક ઉપાધિ ન હોય ને.
તો
હમણાં મોઢવાડિયા પરિવારના હાડા આવ્યા તેની હારે બેહી ગયો મેકઅપ રૂમમાં, એક કલાક તું બેઠો બેઠા વાતું કરી, એટલે વાતુડો તું બહુ રહ્યો, ભોળો રહ્યો.
એ વાત એ હાચી. હા હા,
એટલે તારે અહીંથી બરસાના આવે જવાનું છે મહારાજ.
કાંઈ વાંધો નહીં, એકાદી ઘડી જ કાંઈ જવા દઈએ દંડ.
હા, એ તને મજા આવે એ કરી, ઈ છૂટ.
હે મારે જાવું બરસાના એ ગામ રે, મારે કરવા પ્રભુ જીના
એ કાગળ તુજાને આપુ સખાજી જાવું મારે બરસાના ગામ, બરસાના બરસાના બરસાના.
એ સર્વે ગોપીને કાના, એ સર્વે ગોપીને કાના સંદેશો આપો, સર્વે ગોપીને કાના, સર્વે ગોપીને કાના સંદેશો આપો, જાવું વનરાવન ગામ રે મારે કરવા પ્રભુજીના
એ આ સર્વે ગોપીને વાલા સંદેશો આપો, સર્વે ગોપીને સખા સંદેશો આપો, આવે વનરાવન ગામ રે તારે કરવા.
એ વનરાવનમાં રાસ રમી છું શરદ પૂનમની રાત રાત.
એ વનરાવનમાં વાલીડા હો આ.
વન રાવણ મારા ધા રાસ રમીશું, વન રાવણ મારા ધા રાસ રમીશું, શરદ પૂનમની રાત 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 રાત.
પુરુષોત્તમ વાલા કાના મારા ચરણ કમલ ચિત રામ.
દાદા, તમે કદાચ જોયું હોય ન જોયું હોય મને ખબર નથી, ઈ ખબર છે.
મહેમાન આવી ગયા એ ખબર છે.
એની હારે મારો સખો આવ્યો, ઈ તેડવા તો ઈ જ ગયો તો દા, પણ ફેરફાર જાજો થઈને આવ્યો છે.
આવ્યો હોય ને તેડવા ગયો તો ને ભગવાન. હા, એવું છે.
હા
કેમ ફેરફાર દેખાણો તમને?
અદા, ફેરફાર એટલે બધુંય બદલી ગયું.
હા,
નખશીખ બદલીને આવ્યો, હાલ બદલી ગઈ, સાલ બદલી ગઈ, આચાર વિચાર સદાચાર બધું બદલું. હવે એક વસ્તુ ચેક કરવાની બાકી રહી છે
બોલાવો તો ખબર પડે.
મહારાજ. આમાં તો ન્યાય ફેરફાર થઈ ગયો અદા.
હા, બોલી બદલી ગઈ.
આટલો મહારાજ તમારામાં ફેરફાર થયો એનું કારણ એટલે શું થયું? આંગળી પકડી, આંગળી પકડે એટલો બધો ફેરફાર થાય ભાઈ? ઓહો, તો તો કદાચ હાથ પકડો હોત તો શું થાત? તમે એના જેવા થઈ જાત. મહારાજ અહીંયા માઇક ઉપર આવો.
ખાલી મહારાજ તમે એના સંસર્ગમાં આવ્યા ત્યાં.
પ્રભુ તેડવા ગયો તો મોડું થઈ ગયું, જય શ્રી કૃષ્ણ કરવાનું ભૂલી ગયો, એટલે જય શ્રી કૃષ્ણ કરી લો.
હા હા તો ગાયે ઘા.
નંબર વન, એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું તમારા નામ,
મારા બાને પૂછો,
ક્યાંથી આવો, કેવડી ઉંમર?
મારા બાને પૂછો, મારા બાને પૂછો.
જય શ્રી કૃષ્ણ ભાણીબા, એ તારી માને પૂછ લે જા.
કેમ?
નંબર ટુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
તમારું નામ શું?
મારું નામ હંસાબેન ભરતભાઈ કોઈમાર.
એ મારા નાથ, કાંઈ ખારો સ્ટાફ રાખ. આ એક ગુંગળું એક બોબડું કેમ ભેગું કરવું મારે?
મારું નામ
એમ આમાં એક સારું માણા નથી ભગવાન પાસે.
હંસાબેન ભરતભાઈ કોઈમાર, મોરી ફાયર બ્રિગેડ આવેલા વાળા.
તમે એક જ આમ બોલો કે તો
ના ના, મારા બાપા, એના બાપા, ગઈના બાપા બધા આમ જ બોને પેનેથી આખો ગાનો જાતીનો
તો હારો એક રોજ ને તેવડી સિંહ લઈ લ્યો દવાની અને બબે ટીપા પીઓ એટલે પછી બધાના ગળા સાફ થાય.
એવાની કઈ દવા. રામ બોલો ભાઈ રામ.
હા, નિરાય હું નિરાય સાફ થયા કરે. નંબર થ્રી, જય શ્રી કૃષ્ણ.
નહીં જોડે. જય શ્રી કૃષ્ણ મહારાજ.
નંબર ફોર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ. બોલો બોલો બોલો. આ કોટડામાં કામ કામ પડ્યું મોઢવાડિયા પરિવારને આંગણે?
ભગવાને રાસે રમવા તેડાવ્યા હે
કોટડામાં?
તો કયું ના ઉતામળા થતા તું મેં કોઈ પણ તમે તમે રસ્તો બદલાવી નાખ્યો.
હા, અમે તો તમને કાંઈ જોયા નહીં, તમે કાં હતા?
હું આમ ગયો, તમે આમથી આવ્યો.
ઈ અહીં સારું લાગે ને, બધા મહેમાન આવતા હોય અહીંથી અને વાહેલે દરવાજે આવીએ એ ન સારું લાગે,
હા, ઠેક એ પાછી મને ખબર ન હોય ને.
એ સારું જ ને.
મેં એમ જોયું પણ મેં કીધું આ વાહિને દરરોજ આમ નીકળી ગયા.
ના, યોગેશભાઈ વાત કરી હતી મને કે તમે આવો ને તો આ બાજુથી આવજો. મેં કીધું ના ના જરૂર.
તો મને તો કઈ કીધું નહીં યોગેશભાઈ કે અહીંથી આમ જાતો નહીં એમ. એ ના પાડે.
સાચી વાત છે, આવવા જોઈએ ને.
મોઢવાડિયા પરિવારને આંગણે હોય ને આવવું જોઈએ ને ખેજે તાર અવરૂડું મજાનું કોટડા ગામને આંગણે ભીમભાઈ મોઢવાડિયા એટલે ઉર્ફે ભદાભાઈ કે એમ વાત થઈ મને.
વાહ
અવરૂડું મજાનું ભાગવત કથાનું આયોજન અને એમાંય આજનો રૂડો મજાનો કાનગોપીનો પ્રસંગ. નીરુભાઈ હમણાં આવ્યા મારી પાસે, મને કે ભીમભાઈ આજની તારીખમાં જે કાનગોપીની અંદર જે કંઈ ફાળો થશે ને એ થોડીક એવી જાહેરાત કરી આપજો કે ગરીબ માવતરની દીકરીઓ મા બાપ વિહોણી, આ દીકરીઓના કન્યાદાન માટે વાપરવામાં આવશે.
હા વાહ વાહ
આવું નીરુભાઈ આવીને હમણાં મને કહી ગયા. મેં કીધું નીરુભાઈ તમે જે જાહેરાત કરી શકો ને એ હું ન કરી શકું.
વાહ વાહ સત્ય વાહ
હા, કેમ કે આ આ અમુક જેની પાસે જે છે ને હતા એ જ કરી શકે.
વાહ વાહ
ડૉક્ટર સાહેબ છે એ ડૉક્ટર સાહેબ છે, આપણે ડૉક્ટર થાય એ ન હાલે.
ક્યાં વાત.
એટલે નીરુભાઈ તમે જે બોલી શકો ને બાપી એ અમે નો વાત કરી શકતા હોય, અમે ગાઈ શકતા હોય, ફરમાઈશ લઈ શકતા હોય વાલા, ક્યાં વાત. તો તમારા તરફથી જે કંઈ પડદાન મળશે, આ ભાઈ નીરુભાઈ હમણાં પાછા ફરી પાછા બોલાવું છું નીરુભાઈને, અને આવા ધાર્મિક કાર્યમાં વાપરવામાં આવશે ફરમાઈશું અને કાર્યક્રમની શરૂઆત કરી આપીએ છીએ.
હા
પછી તમે તમારે મોજ આપે છે. એ
હવે હા
એ અમે જેની જોતા તા વાટડી જ રે,
હા બાપા હા
જેની જોતા તા વાટડી, આ બાદલ સાજન માજન યમની કોટડામાં હમા મળ્યા. એ એ પછી ઉઘડા અમારા હૈયાના કમા. અરે રે આજ કામ નો પડ્યા કુચી તણા.
યે વાલો સંદેશા મોકલો
એ હા,
અને લખી લખી લીલે પાન, વાંચીને વાંચીને તમે વેલા આવજો.
ક્યાં વાત,
હારે રે મારા રાધા ઘેલા કાન,
જીઓ જીઓ.
યે કાનુડા તારી મોરલી અને મારે ચિતડે ચોટી ગઈ, ગેલી કીધી ગોકુળ ગામની ગોપીઓ, એ મારી નીંદર વેરણ થઈ.
વાહ વાહ.
એ
એ હા.
તો મણિયારા તારા કારણે અને મેં તો સોડે સૈજા શણગાર, પણ તોરા.